વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તેમાં પૂરક પ્રશ્નોની ચર્ચા ચાલી રહી છે. શિક્ષણ વિભાગની ચર્ચા હોય કે માર્ગ મકાન જે વિભાગ છે તેની ચર્ચા પૂરક પ્રશ્નોમાં ચાલી રહી છે. તો જે કોંગ્રેસના જે ધારાસભ્ય છે geniben thakor, તેઓ જે પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા છે તેને લઈને પ્રશ્ન પૂછ્યા હતા. સાથે તેઓ જે ગામડામાંથી જે રોડ જોડવાના હોય છે, જે જોબ નંબર, તેને લઈને પણ તેઓએ ગૃહમાં સવાલો પૂછ્યા હતા. આ મામલે તેઓનું કહેવું હતું કે જે મંત્રીઓ છે, સચિવો છે, તેઓના દીકરાઓ કે દીકરીઓ પ્રાથમિક સ્કૂલોમાં ભણતા નથી, તે કારણસર તેઓને પ્રાથમિક સ્કૂલોની શું હાલત છે તેની માહિતી હોતી નથી. સાથે તેઓએ જે ગામડાઓમાં રોડ જોડવાની વાત કરી છે અને કહ્યું છે કે જે જોબ નંબર પાડવાના પહેલે પૈસા વીસ કરોડ આપવામાં આવતા હતા, પરંતુ હવે તે પૂરતા પણ મળતા નથી. તેમજ આ મામલે જે ધારાસભ્ય છે geniben thakor, તેઓ પણ શું વાત કહી તે સાંભળો.
સરકારને એ બાબતમાં સુધારો લાવવા માટે ખાસ કરીને પ્રાઇમરી શિક્ષણ કે જે સરકારી શૈક્ષણિક સંકુલ સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં ગુણવત્તાવાળું શિક્ષણ મળતું નથી. ક્યાંક ભૌતિક સુવિધાઓનો અભાવ છે, ક્યાંક શિક્ષકો નથી અને ક્યાંક સરકારે જે એના ઉપર અમલીકરણ કરવા માટેની જે સિસ્ટમ હોય એ સિસ્ટમમાં વાલા દવલાની નીતિના કારણે સરકારી જે સંસ્થાઓ છે એમાં માતા પિતા બાળકને ભણવા માટે ઓછું મૂકવાના કારણ એ જ છે. અને હું માનું ત્યાં સુધી મોટા ભાગની પ્રાઇવેટીકરણ એ સરકારમાં બેઠેલા લોકોની સંસ્થાઓ હોવાના કારણે સરકારી શિક્ષણ પાડી ભગે તો જ તેમને ત્યાં વિદ્યાર્થીઓ દાખલ થાય આવી માનસિકતા પણ કદાચ સરકારમાં બેઠેલા લોકોની હશે. એટલા માટે કરીને ધારાસભ્યોના, મંત્રીઓના, સચિવોના કોઈ બાળકો સરકારી શૈક્ષણિક સંસ્થાઓમાં ભણતા નથી, એમને પ્રાઇવેટમાં ભણાવે. અને અહીંયા ગુણવત્તા ઉત્સવની વાત થાય, શ્રેષ્ઠ શિક્ષકની વાત થાય, એટલે માત્ર મધ્યમ અને ગરીબ વર્ગ એ શિક્ષણથી શિક્ષણથી જે ક્વોલિટીવાળું મળવું જોઈએ એ ન મળે, એનાથી વંચિત રહી જાય એવી માનસિકતા એ લોકોની થતી થાય છે. અને આ બાબતમાં અનેક વખત જ્યારે ખુલાસા બંધ વાત થઈ હોય ત્યારે એનું ગ્રેડેશન આપવાનું હોય, શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપવાનો હોય, તો એમાં પણ કઈ વિચારધારાનો છે, કયો લાગતો વળગતો છે, કોણ એમની વાહ વાહ કરે છે, આવું શિક્ષણની અંદર ના હોઈ શકે. એટલે મેં સરકાર સમક્ષ એક વાત મૂકી કે તમને તમારી જાત ઉપર જ ભરોસો નથી, અને જો જાત ઉપર ભરોસો હોય તો તમામ ધારાસભ્યોના જે સિસ્ટમમાં બેઠેલા લોકો એમના બાળકોને પ્રાઇમરી સ્કૂલમાં અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર ભણાવવા જોઈએ.
જે પ્રકારે Geniben Thakor કહ્યું કે જ્યારે નીતિનભાઈ પટેલ હતા ત્યારે વીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવતા હતા અને જોબ નંબર પણ આપી દેવામાં આવતા હતા, પરંતુ છેલ્લા એક વર્ષથી આ જે છે તેની કોઈ જોગવાઈ નથી. સાથે તેઓ કહ્યું હતું કે જે મુખ્યમંત્રી સડક યોજનાનું પાંચ હજાર કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે તે પણ ઘણું ઓછું છે. તેઓ જે પ્રાથમિક સ્કૂલો જે સરકારી ચાલી રહી છે તેને લઈને પણ સવાલો ઊભા કર્યા છે. સાથે સાથે જે ગામડાઓમાં જોબ નંબર પાડવામાં આવે છે, જે રોડ બનવા જોઈએ, પાકા રોડ બનવા જોઈએ, તેને લઈને પણ સરકાર સામે સવાલો ઊભા કર્યા છે. Navjivan News સતત જે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે તેની માહિતી આપ સાથે મોકલી રહ્યું છે. તો જો આ પ્રકારના સમાચાર આપને પસંદ આવતા હોય તો Navjivan Newsની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.